જગત નિયંતા આ જગત ઉપર ક્યારે સાક્ષાત સ્વરૂપ લઈને આવે છે, ક્યારે તેને આ જગત ઉપર પોતાને પોતાની જાતે આવવું પડે છે અને શા માટે આવવું પડે છે, તેના કારણો કયા કયા છે, જેથી કરીને જગત નિયંતાને પોતાને આ સંસારને કાંઈક નવી ગતિ મતિ અને આશ્વાસન આપવા માટે જગત ઉપર આવવું પડે છે. તેના માટે શ્રીમદ ભગવદ્ ગીતામાં કહી ગયા છે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થામ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. કે જ્યારે જ્યારે પૃથ્વી ઉપર ધર્મની હાનિ થાય છે, ગ્લાનિ એટલે કે ધર્મની હાનિ થાય છે અને અધર્મ વધી જાય છે, ત્યારે તેમનું રક્ષણ કરવા માટે, તેમને ફરીને પ્રસ્થાપિત કરવા માટે, જગતને નિર્મળ બનાવવા માટે હું પોતાને સર્જું છું, એટલે કે પ્રગટ કરું છું સાકાર સ્વરૂપમાં. કે જે ભગવાન નિરાકાર સ્વરૂપમાં ફરતો રહેલો છે, અદ્રશ્ય અંતિમ જે ગતિ છે તે શક્તિ અદ્રશ્ય સ્વરૂપે ફરતી રહેલી છે, આ જગતની અંદર વિચરણ કરતી રહેલી છે, તે પોતાનું સાકાર સ્વરૂપ લે છે. જેવી રીતે આપણે સમજવું હોય તો સાંસારિક ભાષામાં કે આપણે જ્યારે માતા પિતા પોતાના બાળકોને સંપૂર્ણ સુવિધા, સગવડો, વ્યવસ્થિત શિક્ષણ, સારું એવું શિક્ષણ અને સારા સંસ્કારો સાથે સંપત્તિનો વારસો આપીને આ જગતની અંદર રમતા મૂકે છે, પછી તે જે આપનાર છે તેને એ ભૂલી અને પોતા પૂરતું જ્યારે જીવન જીવવા લાગે છે, પોતાનું જ જ્યારે શ્રેય ચાહે છે, ત્યારે આવા દીકરા દીકરીઓને, આવા પોતાના સંતાનોને સમજાવવા માટે કહેવાય કે આપણે જેવી રીતે બાળકને ઠપકો આપીએ છીએ તેવી રીતે તેને ટકોર કરવા માટે ભગવાન પોતાનું વિશ્વ સ્વરૂપ છે તેમાંથી સાકાર સ્વરૂપ લઈને આવે છે અને એ સ્વરૂપ દ્વારા આપણને સમજાવે છે કે આ જગત કોના શક્તિથી ચાલે છે. ખરેખર આપણને એમ થાય કે આપણે ઘણાને સમજાવીએ છીએ, ઘણાને મદદ કરીએ છીએ, ઘણાનું કામ કરીએ છીએ, પણ જ્યારે આપણી નજર ઉપરથી જ્યારે નીચે કરીએ ને ત્યારે આપણને ખબર પડે કે આપણને પણ કોઈ ઊંચકીને ચાલી રહ્યું છે. નહીતર તો આ પાંચ ફૂટનું અમુક વજનનું આ શરીર છે તેમાંથી જ્યારે પ્રાણ આત્મા જતો રહે છે ત્યારે તેને નીચે ઉતારવા માટે ચાર કે આઠ વ્યક્તિની જરૂર ન પડવી જોઈએ, પણ ક્યારે પડે છે? જો ખરેખર હું જ કરતા હોત તો આ જગત નિયંતાની આપણે જરૂર જ ના પડત. તો બધાને જય શ્રી કૃષ્ણ, બધા જ મજામાં હશો. તો આજનો આપણો વિષય પણ કંઈક આવો જ છે કે એક મહાભારતનો અદ્ભુત પ્રસંગ છે. સાંભળશું તો આપણા રોમ રોમમાં એક ઉર્જા વ્યાપી જશે. કારણ કે જ્યારે રાજા પરીક્ષિત પાંડવોનો છેલ્લો વંશજ એ મૃત જન્મે છે. હવે જ્યારે પરીક્ષિત મૃત જન્મે ત્યારે દ્રૌપદીનો જે રોષ છે એ ચરણસીમા સુધી પહોંચી જાય છે અને દ્રૌપદી એટલા વ્યાકુળ બની જાય છે કે તે દોડીને જે રાજ્યસભા ભરાયેલી હોય છે, કૌરવો પાંડવો બધા જ જ્યારે રાજ્યસભામાં બેઠા હોય છે અને ભરચક રાજસભાની અંદર દ્રૌપદી મધ્યમાં જઈ અને શ્રી કૃષ્ણની સામે આંગળી ચીંધી અને કહેવા લાગે છે કે તે કોઈને જગતમાં બક્ષા નથી, કોઈને માફ નથી કર્યા, બધાની સાથે તે તારો ન્યાય કર્યો છે, તો મારી સાથે પણ તે આવું કર્યું. ત્યારે દ્રૌપદી ખૂબ જ કઠોર ભાષામાં કૃષ્ણને ઘણું બધું સંભળાવે છે અને છેલ્લે કહે છે કે તે મારી સાથે પણ આવું કર્યું, મને પણ ન બક્ષી, મારું મારું સાથે આવું તે કેમ કર્યું? ત્યારે દ્રૌપદીના આવા કઠોર વાક્યો સાંભળ્યા પછી કાંઈ પણ બોલ્યા વગર, એક શબ્દ પણ બોલ્યા વગર કૃષ્ણ સીધા સભામાંથી ઊભા થાય છે અને શ્રી શ્રુતગાવ એટલે કે જે ઉત્તરાને પ્રસૂતિ આવેલી તે જે કક્ષ હતો તે કક્ષમાં પુરુષો ન જાય, પણ કૃષ્ણ ગયા છે અને ત્યાં જઈ અને હાથમાં પાણીની અંજલિ ભરી કે કૃષ્ણ બોલે છે, મેં જો જગતનું શ્રેય ઈચ્છ્યું હોય તો પરીક્ષિત જીવિત થાય. બીજું વાક્ય બોલે છે, મેં જો પાંડવોનું પ્રેય ન ઈચ્છ્યું હોય તો પરીક્ષિત જીવિત થાય. ત્રીજું વાક્ય બોલે છે, મેં જો મિથ્યા આચરણ ન કર્યું હોય તો પરીક્ષિત ઊભો થાય. અને ચોથું વાક્ય બોલે છે કે જો મેં બ્રહ્મચર્યનું પાલન ન કર્યું હોય તો પરીક્ષિત જીવિત થાય. અને આ ચાર વાક્ય જ્યાં કૃષ્ણ બોલે છે ને ત્યાં પરીક્ષિત રડે છે, પરીક્ષિતમાં પ્રાણ આવે છે. અને આ જે દ્રશ્ય જોઈ અને કૃષ્ણ છે તે નિરીહ આંખે દ્રૌપદીની સામે જોવે છે. એ બોલવું હોત તો ઘણું બધું બોલી શકત, દ્રૌપદીને ઘણું બધું કહી શકત કે જો લે, મારે કાંઈ વાંધો નથી, મેં તારી સાથે છળ નથી કર્યું, પણ આ કર્મની ગતિ છે અને જો મેં જીવતો કર્યો, લે હવે તું શું કહી શકે છે. પણ કૃષ્ણ એક શબ્દ નથી બોલ્યા અને નિરીહ આંખે દ્રૌપદીની સામે જોઈ અને એકદમ ચૂપચાપ ત્યાંથી ચાલ્યા ગયા છે. અને જ્યારે કૃષ્ણ જાય છે ને ત્યારે ત્યાં ઊભેલી સત્યભામા છે તે દ્રૌપદીને પ્રશ્ન કરે છે કે બીજું બધું તો સમજાણું, પણ જે છેલ્લું વાક્ય બોલ્યા કે જો મેં બ્રહ્મચર્યનું પાલન કર્યું હોય, કારણ કે આટલી બધી રાણીઓ, આટલા બધા પુત્ર પપોત્ર, આવા બધું એનું આટલું મોટું જે કુટુંબ છે, આટલો મોટો પરિવાર છે, અને છતાં કૃષ્ણ એમ બોલે છે કે મેં બ્રહ્મચર્યનું પાલન કર્યું. ત્યારે દ્રૌપદી છે ને તે સત્યભામાને સમજાવે છે કે ખરેખર કૃષ્ણના જેટલા લગ્ન થયા છે ને તેના દેહ લગ્ન થયા છે, તેના સ્નેહ લગ્ન નથી. કારણ કે આ સંસારનું હિત કરવા માટે થઈ અને કૃષ્ણએ પોતાના શરીરનું સમર્પણ કરેલું છે. જગતને નિર્મળ રાખવા માટે, જગતને જીવંત રાખવા માટે કૃષ્ણએ પોતાના મનનું સમર્પણ કર્યું છે. કે જ્યારે કૃષ્ણ દ્વારિકાનો રાજા બને છે ને ત્યારે તેની પાસે સંપૂર્ણ સત્તા હોય છે. ત્યારે તે દ્રૌપદીને, દ્રૌપદી કહે છે સત્યભામાને કે ત્યારે કૃષ્ણ રાધાને એમ નથી કહેતો કે ચાલ રાધા દ્વારિકામાં આપણે અયનને જે કરવું હોય તે કરે, પણ એક વખત પણ તેણે પાછું ડગલું નથી ભર્યું. જે જગ્યા છોડી એ જગ્યામાં પાછા ફરીને આવ્યા નથી. કહેવાનો મતલબ કે એના જીવનમાં એણે પાછું ડગલું ક્યારેય નથી ભર્યું. એની ગતિ હંમેશા આગળ ને આગળ જ રહી છે. માટે તો આ કૃષ્ણનું જીવન કહેવાય ને કે અઢી અક્ષરનો શબ્દ છે, પણ જે સમજવા માટે આખા જન્મારાવો ખલાસ થઈ જાય છતાં સમજાતું નથી. આ કૃષ્ણ છે જે કરુણાનો સાગર એટલે કે કૃષ્ણ, જે પરીક્ષિતને જીવિત કરે છે, જે જગત માટે થઈને પોતાનું સર્વસ્વ જે ચાહે છે તે બધું જ નિછાવર કરી દે છે, તેને કરુણા કહેવાય છે. આ કરુણા છે, જે કૃષ્ણની કરુણા છે તે કરુણા આ જગતમાં ક્યાંય જોવા નથી મળતી. કૃષ્ણએ જગત માટે જે કરીને ગયા છે તે આ જગતનું કોઈ પણ ન કરી શકે. અને દ્રૌપદી આગળ કહે છે સત્યભામાને, ભારતનો નકશો જ્યારે આપણે જોઈએ તો આપણને ખ્યાલ આવે કે બિહાર એટલે કે મગધ, જ્યાં જરાસંઘ જેવી મહાન શક્તિશાળી વ્યક્તિત્વનું સ્વરાજ્ય હતું, જ્યાં જરાસંઘનું તાકાત ચાલતી હતી, રાજ હતું. આવા જરાસંઘના રાજમાં દે કેવો દબંગ વિસ્તાર હશે કે આજુબાજુના વિદર્ભ આ બાજુ ચેદી જોઈએ અને આ બાજુ ઉત્તર ભારતની પરનું પ્રભુત્વ હતું. કે જે જરાસંઘ હતો તે વિદર્ભ એટલે કે આ બાજુનો ભાગ ઉત્તર ભારતમાં જોઈએ ભારતનો નકશો તો આ બાજુ વિદર્ભ અને આ બાજુ ચેદી અને એ વચ્ચે જે જરાસંઘનું રાજ હતું તે કેટલું મોટું હશે. ત્યાં જે રૂકમણી છે તેની સાથે જે લગ્ન કરે છે તે શા માટે કરે છે કે ત્યાં યાદવો હતા અને જે ભેદો થઈ ગયા હતા અને આ જે પ્રભુત્વ હતું તેને હટાવવા માટે અને સંબંધને જોડાણ કરવા માટે થઈ અને આ એક જ વિકલ્પ હતો. કૃષ્ણ માટે આ એક જ રસ્તો હતો કે આ બંનેની વચ્ચે જો સંધિ કરવી હોય, બંનેની વચ્ચે જો સુલભ કરવું હશે તો આ એક જ રસ્તો છે. અને તે રૂકમણી સાથે લગ્ન કરે છે. એમાં પણ પોતાની કોઈ પણ જાતની કાંઈ ચેષ્ટા નથી અને માત્ર ને માત્ર જગતની હિત કલ્યાણ માટે થઈ અને રૂકમણી સાથે પ્રેમ વિવાહ કરે છે, પ્રેમ કરી અને એનો શબ્દ પ્રેમનો આપે છે અને રૂકમણી સાથે વિવાહ સંસ્કારથી જોડાય છે. આ પણ કૃષ્ણનું એક કરુણા છે. પોતાને કાંઈ પણ ન જોતું હોય, પોતાને કોઈ પણ વસ્તુની લાલચ લાલસા ન હોય, છતાં પણ જે કરે ને તેને જ કરુણા કહેવાય. પોતાની પાસે સંપૂર્ણ શક્તિ હોય, સંપૂર્ણ પાવર હોય, તો એ પાવરનો તે ગમે ત્યાં ઉપયોગ કરી શકે છે, પણ તે પાવરને ન વાપરતા બીજાનું હિત ચાહે છે ને એને જ કરુણા કહેવાય છે. પાવરને વાપરતા નથી, પાવરને સમજે છે, શક્તિને સમજે છે, શક્તિનો દુરુપયોગ નથી કરતા, પણ પોતાની શક્તિ દ્વારા જગતનું હિત કરે છે. નહીતર કૃષ્ણ તો ધારે તે કરી શકે એમ હતા. આપણી પાસે થોડી એમથી એક સત્તા આવી ગઈ હોય તો આપણે આપણી મનમાની કરવા લાગીએ છીએ. ત્યારે તો આ કૃષ્ણ જગત નિયંતા હતો, છતાં પણ તેણે ક્યારેય પોતાના જીવનની અંદર મનમાની નથી કરી, માત્ર ને માત્ર જગતના કલ્યાણ માટે થઈ અને જીવનનું સમર્પણ કરી દીધું. આવા કૃષ્ણ અને મહાભારતમાં આ કૃષ્ણનું જે અસ્તિત્વ છે તે જો નીકળી જાય તો મહાભારતમાં કાંઈ પણ ન બચે. અને આગળ જોઈએ કે જ્યારે દેવો વરદાન આપે છે ને, દેવોનું કામ તો કે વરદાન આપવાનું. કોઈ પણ અસુર હોય, કોઈ પણ રાક્ષસ હોય, કોઈ પણ નરાધમ હોય, ભગવાનની આરાધના કરે છે એટલે ભગવાન ફટ દઈને તેને આશીર્વાદ આપી દે છે, તેને આશ્વાસન આપી દે છે, તેને વરદાન આપી દે છે. પણ જ્યારે એ વરદાન લઈ અને પોતે પોતાનું વ્યક્તિત્વ ભૂલી અને અસુર બને છે, પ્રજાને રંજાડવા લાગે છે, પૃથ્વીને હાનિ પહોંચાડે છે, ત્યારે એનું કહેવાય ને કે દંડિત કરવા માટે, એનો સંહાર કરવા માટે જગત જનનીને આવવું પડે છે. અને એ જગત જનની જ્યારે આવે છે ને ત્યારે શ્રી કહેવાય કે દેવી ભાગવતની અંદર સાડત્રીસમો કંધ છે, તેમાં હિમાલય છે તે શક્તિને, માતાને પ્રશ્ન પૂછે છે, મા ભગવતીને પૂછે છે, તમારું સ્વરૂપ શું છે? ત્યારે માં ભગવતી કહે છે કે હું તો સચરાચરમાં વ્યાપક છું. કે ગમે તેવા અસુરનો જ્યારે માં સંહાર કરવા નીકળે છે ને ત્યારે આપણે ક્યારેય દેવીનું એવું સ્વરૂપ જોયું કે એકદમ બિહામણું હોય, એકદમ નિશણગાર હોય? નહીં, માં તો રૂપ રૂપનો અંબાર અને સંપૂર્ણ શણગાર સજી અને માં ગમે તે કાર્ય કરે છે ત્યારે કાર્યનું જ્યારે પરિણામ આપવાનું હોય છે ત્યારે તે પોતાના જીવનને સંપૂર્ણ શણગાર આપીને કરે છે. રૂપ રૂપનો અંબાર, શક્તિને જોઈએ એટલે એમ થાય કે જોયા જ કરીએ. એટલે તો આપણું જે નવદુર્ગાની આરતી છે એમાં પણ એક કડી આવે છે ને કે માં સચરાચર વાપ્યા, એક પણ એવી જગ્યા નથી આ જગતની અંદર, ત્રિલોકની અંદર કે જ્યાં શક્તિ ન સમાયેલી હોય. અને એ પોતાના શરીરને, પોતાના જીવનને, પોતાની શક્તિને જ્યારે ધારણ કરે છે ત્યારે સંપૂર્ણ શણગાર સાથે જગતને બચાવે છે, પાલન કરે છે, પોષણ કરે છે અને જરૂર પડે ત્યારે સંહાર કરે છે. કારણ કે સૌથી પહેલા આ જગતની અંદર ઈંડ એટલે કે ઈંડું બને છે, પછી ઘણું બધું સર્જન થાય છે અને છેલ્લે આકાશ, પૃથ્વી અને પાતાળ બને છે અને ત્યારે માનવનું છેલ્લે સર્જન થાય છે. પણ સૌથી પહેલા તો શક્તિ સર્જન થાય છે. આવી અનેક શક્તિઓ દ્વારા જગત જનની આ જગતનું રક્ષણ કરતી રહેલી છે અને એ જગદંબાના અનેક સ્વરૂપો છે, અનેક શક્તિઓ છે. તેની પણ આપણને આગળ જ્યારે આપણે વિષય લેશું ત્યારે જોશું. આજ માટે અસ્તુ, બધાને જય શ્રી કૃષ્ણ.